નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે, દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે સેવ ટામેટાનું શાક ખાવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના રોગ થઈ શકે છે. જી હા મિત્રો, તમને નવાઈ લાગશે કે સેવ ટામેટાનું શાક ખાવાથી આટલી બીમારીઓ થાય છે, આપણા શરીરમાં આટલા બધા રોગ થાય છે. આ વાત 100% સાચી છે. કેમ? તો તમે જુઓ તો અત્યારે હાલ તમે કોઈપણ હોટલમાં આપણે જઈને ઊભા રહીએ તો પણ સેવ ટામેટાનું શાક અવેલેબલ હોય છે, એટલે કે મળી રહે છે. અને ઘણા લોકોને તો સેવ ટામેટાનું શાક ખૂબ ભાવતું હોવાથી તેઓ અઠવાડિયામાં 2 કે 3 વાર સેવ ટામેટાનું શાક ખાવાનો આગ્રહ રાખે છે. તો સેવ ટામેટાનું શાક ખાવાથી આપણા શરીરમાં કઈ કઈ બીમારીઓ થાય છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. જે લોકોને બીડી, તમાકુ કે ગુટખા ખાવાને કારણે દોત પીળા થઈ ગયા હોય એવા લોકો જો ટામેટાની ગ્રેવી ગરમ કરી અને ઠંડી થાય પછી એ ગ્રેવીને જો બ્રશ ઉપર લઈ અને દોત ઉપર ઘસવામાં આવે તો એમના દોત છે એકદમ સ્વચ્છ એટલે કે ચોખ્ખા ચણાક થઈ જાય છે. અને બાથરૂમ કે ટોયલેટની અંદર જો પીળા ડાઘા પડી ગયા હોય તો એ જગ્યા ઉપર પણ ટમેટાની જે ગ્રેવી છે એને ગરમ કરી અને ઠંડી થાય ત્યારે એ પીળા ડાઘા ઉપર લગાવી દેવામાં આવે અને પછી 10 કે 15 મિનિટ પછી ચોખ્ખા પાણીથી જો ધોવામાં આવે તો એ પીળા ડાઘ દૂર થાય છે. મતલબ કે જ્યારે પણ ટામેટાને ગરમ કરવામાં આવે છે ત્યારે તે એસિડિક બની જાય છે, એટલે કે એ એસિડનું કામ કરે છે. એટલે કે આપણે ટામેટાને ગરમ કરી અને જો આપણે ખાઈશું તો એ ટામેટું આપણા માટે ઝેર સમાન સાબિત થઈ શકે છે. કેમ? તો ટામેટા ગરમ થાય ત્યારે એ એસિડિક બની જાય છે અને આપણા શરીરમાં જાય ત્યારે આપણા શરીરની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે છે. એટલે આ વિડીયોના માધ્યમથી મારે આપ સર્વેને વિનંતી છે કે તમે જો સેવ ટામેટાનું શાકનો વધારે પડતો ઉપયોગ કરતા હોય તો મહેરબાની કરીને ઓછું કરી દેજો અથવા બંધ કરી દેજો, કારણ કે એના કારણે આપણા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધે છે અને યુરિક એસિડનું પ્રમાણ વધવાને કારણે એ યુરિક એસિડ આપણા શરીરના જે જે અંગ અવયવમાં જાય છે એ જગ્યાએ આપણને દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે. દાખલા તરીકે ઢીંચણનો દુખાવો થવો, કમરનો દુખાવો થવો, ખભાનો દુખાવો થવો, હાથ પગના સોધાનો દુખાવો થવો, ગોઠણનો દુખાવો થવો, પગના તળિયે બળતરા થવી, દુખાવો થવો, જે જે જગ્યાએ યુરિક એસિડ જાય છે એ જગ્યાએ આપણા શરીરની અંદર દુખાવો થાય છે. અને બહેનોને મારી ખાસ વિનંતી છે કે ઘણીવાર બહેનો ટામેટાને કાપી અને વઘારની અંદર નાખે છે, તો ટામેટાને કાપી અને વઘારની અંદર ક્યારેય નાખવું નહીં. અને દાળની અંદર ઘણીવાર તમે જુઓ તો દાળ ઉકળતી હોય ત્યારે બહેનો ટામેટાને દાળની અંદર ઉકળતી દાળમાં નાખે છે. તો આ રીતે ટામેટાને ક્યારેય ગરમ કરીને ખાવું નહીં. તમે ટામેટાં તમારે જેટલા ખાવા હોય એટલા તમે ખાઈ શકો છો, પરંતુ કુદરતે જે સ્વરૂપમાં જે ફોર્મમાં આપ્યા છે એ સ્વરૂપમાં તમે ટામેટાને ખાશો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એનાથી તમારા શરીરમાં ખૂબ ફાયદો કરે છે. તમે દેશી ટામેટાં અથવા બજારમાં જે મળે છે એ પાકા ટામેટાં તમારે ખાવા હોય તો તમે ભરપેટ ખાઈ શકો છો, એનાથી કોઈ નુકસાન થતું નથી. પરંતુ ટામેટાને ગરમ કરીને દાળની અંદર નાખીને કે શાક બનાવીને કે એની ગ્રેવી બનાવીને ગરમ કરીને જો એ ટામેટાં ખાવામાં આવે તો એ આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે. તમારે ટામેટાં ખાવા હોય તો તમે સલાડની અંદર ટામેટાનો ઉપયોગ કરી શકો છો, અથવા દાળની અંદર કે શાકમાં તમારે ટામેટાનો ઉપયોગ કરવો હોય, દાળ કે શાક ચડી જાય એટલે કે બની જાય પછી ગેસ બંધ કર્યા પછી એની અંદર તમે ટામેટાં ઉમેરી શકો છો. તો આ રીતે જો તમે ટામેટાનો ઉપયોગ કરશો તો આપણને ઓછા નુકસાન કરે છે. આપ સર્વેને મારી આ વિડીયોના માધ્યમથી ફરી એકવાર વિનંતી છે કે જો તમે સેવ ટામેટાનું શાક અથવા ટમેટાની ગ્રેવી કે ટમેટાં ગરમ કરીને કે દાળમાં નાખીને આ રીતે જો ગરમ કરીને ખાતા હોય તો મહેરબાની કરીને ઓછા કરી દેજો અથવા બંધ કરી દેજો, નહીં તો એના કારણે આપણા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધે છે અને એના કારણે આપણા શરીરમાં જે જે જગ્યાએ યુરિક એસિડનું પ્રમાણ વધે છે એ જગ્યાએ આપણને દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે. અને એના કારણે તમે જુઓ, કોઈ જગ્યાએ માણસો બેઠા હોય તો કોઈ અડધો કલાક કે એક કલાક સુધી માણસ બેસી શકતા નથી, કારણ કે એમને પગનો દુખાવો થાય છે, કમરનો દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે, ઢીંચણનો દુખાવો થાય છે. અથવા આપણે ઊભા હોય, તમે જુઓ તો ઘણા લોકો એક અડધો કલાક કે એક કલાક સુધી એક સ્થિતિમાં ઊભા પણ રહી શકતા નથી, કારણ કે એમને પગ દુખવા લાગે છે અથવા કમર દુખે છે અથવા ઢીંચણ દુખે છે. એનું કારણ એક જ છે કે આપણે બજારની અંદર જે એસિડિક પદાર્થો છે, તમે જુઓ તો અત્યારે હાલ આપણે બધા એસિડિક પદાર્થો, યુરિક એસિડનું પ્રમાણ શરીરમાં વધે એવા ખોરાક ખાઈએ છીએ, એટલે કે બર્ગર, પીઝા, પફ, દાબેલી, પાણીપુરી આવી અનેક પ્રકારની આઇટમો આપણે રોજબેરોજ આપણે ખોરાકની અંદર ઉપયોગ કરીએ છીએ, જેના કારણે આપણા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધે છે. અને નાના બાળકો તો તમે જુઓ તો નૂડલ્સ કે મેગી સિવાય કંઈ ખાતા નથી, એમને એ વસ્તુ વધારે ભાવે છે. આ બધી વસ્તુઓ ખાવાને કારણે આપણા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધે છે, જેના કારણે નાની ઉંમરમાં બાળકોને પણ થોડુંક કામ કરે છે કે થોડુંક ચાલે છે તેઓ થાકી જાય છે. ઘરકામ કરતાં કરતાં કે રોટલી વણતા વણતા પણ ઘણીવાર બહેનો થાકી જાય છે. એનું કારણ એક જ છે કે યુરિક એસિડ વધે એવા ખોરાકો આપણે દિવસે ને દિવસે વધુ લઈ રહ્યા છીએ. ખોરાકની અંદર આપણે જો પરિવર્તન કરીશું તો આપણા શરીરની અંદર લાંબા ગાળે કોઈપણ પ્રકારની બીમારી નહીં થઈ શકે અને આપણે જેટલું પણ જીવીશું એટલું નિરોગી અને તંદુરસ્ત રહી શકીશું. આપ સર્વેને પરમપિતા પરમાત્મા નિરોગી અને તંદુરસ્ત રાખે એવી મારી હૃદયપૂર્વક પરમપિતા પરમાત્માની પ્રાર્થના. Thanks for watching my video. Thank you.